ઈકબાલગઢ નજીક કાર અકસ્માતમાં એક વ્યક્તિનું મોત અને એક ગંભીર રીતે ઘાયલ. કારનું ટાયર ફાટતા કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા સર્જાયો અકસ્માત. બનાસકાંઠામાં અકસ્માતોનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. રોજે રોજ અકસ્માતોની વણઝાર અટકવાનું નામ નથી લેતી. દરરોજ કોઈને કોઈ અકસ્માતમાં પોતાનું જીવન ગુમાવી રહ્યાના સમાચાર વાયુવેગે પ્રસરતા જોવા મળી રહ્યા છે. તેવામાં આજે ફરી એકવાર કાર અકસ્માતની ઘટના સામે આવી છે. અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામના હાઈવે ઉપરની ભાગ્યોદય હોટેલ નજીક અકસ્માત સર્જાવા પામ્યો છે. બનાવની વિગતમાં, એક પરિવાર આબુ રોડથી અમદાવાદ જઈ રહ્યો હતો. તેવામાં ઇકબાલગઢ હાઈવે ઉપર આવેલી ભાગ્યોદય હોટલ નજીક કારનું ટાયર ફાટી ગયું હતું. કારનું ટાયર ફાટતા કાર ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા કાર રોડ સાઈડની થી પલટી મારી ગઈ હતી અને કારમાં સવાર બે મહિલા અને બે પુરુષ અને એક બાળક સવાર હતા. તેમાં એક પુરુષ કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું તથા અન્ય એક પુરુષ ગંભીર રીતે ઘાયલ થયો હતો, જ્યારે બે મહિલા અને એક બાળકને નાની મોટી ઇજાઓ થવા પામી હતી. અકસ્માત થતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને પોલીસ અને એલએન્ડટી ટીમ ઘટના સ્થળે હાજર થઈ હતી.